આપણે ત્રણ દિવસ પહેલા આપના મીડિયાના મિત્ર દ્વારા જે આવાસ લાવવામાં આવ્યા એની અંદર જે લાભાર્થીઓ હોવા જોઈએ એનો હક નથી મળ્યો એ લાભાર્થીઓની સાથે આજે રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કમિશનર શ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ અને જે રીતે કૌભાંડ કોર્પોરેટરોનું વ્યવસ્થિત ગોઠવાનું જે આની પહેલા પણ એકવાર થયું હતું ત્યારે પણ હું બહાર લઈ આવ્યો હતો જે ફાયર બ્રિગેડ ના પોતે કોર્પોરેટર હોવા છતાં પોતાના નામે એને લઈ લીધેલું હતું એ જ રીતે આ યોજનાની અંદર એક કોર્પોરેટરના પતિશ્રીએ પોતાના નામે લીધું છે અને કાયદાની જ્યારે આપણે વાત કરીએ ત્યારે કે તમે જ્યારે એકવાર આવાસ યોજનાનું કોઈ પણ હા મેં ફોર્મ ભર્યું હતું મને લાગ્યું છે અમે અહીંયા નથી રહેતા પણ અમે બીજે રહી છીએ પણ અમારા બાપ દાદા રહેતા હતા હવે જેને છ મકાન હોય એક યોજનાની અંદર એને લાભ લઈએ વાત રહી કોર્પોરેશનના એક્ટની મુંબઈ એક એક્ટ જોગવાઈ છે એકવાર શપથ લઈ લીધા કોર્પોરેટર બની ગયા કોન્ટ્રાક્ટ હોય કે કોર્પોરેશનની કોઈ પણ યોજના હોય એનો લાભ તમે કે તમારો પરિવાર મેળવી ન શકે અને જો મેળવે તો એ ગેરકાયદેસર કહેવાય ભાઈ થાય ત્યારે આપના માધ્યમ દ્વારા અહીંયા ઉપર બેઠેલા માન્ય મહેશ્રી અને જેને એક રક્ષક કહેવાય આઈએસ ઓફિસરને કમિશનર શ્રીને હું ફરીથી કહેવા માંગુ છું કાલે પણ આપના માધ્યમ દ્વારા કીધું હતું ડિસ્ક્વોલિફાઈડ કરે આમાં શનીસભાઈ તપાસ સમિતિની વાત આવે આંતર રેકોર્ડ છે છે મીડિયાની સામે કબૂલ કરે છે કે હા બધું છે અને કાગળ ઉપર બધું છે તો આને તાત્કાલિક ડિસ્ક્વોલિફાઈડ કરવાની શહેરી વિકાસમાં આની દરખાસ્ત જાવી જોઈએ અને જ્યારે ગુજરાતના હોમ મિનિસ્ટર એમ કે કાયદો કાયદાનું બધા માટે કામ કરે છે ત્યારે હું બહુ સ્પષ્ટ કહેવા માંગુ છું કે હવે આની અંદર કાયદાનું અમલ તમે ક્યારે કરવાના છો જો આની અંદર પગલા લેવામાં નહીં આવે તો હન્ડ્રેડ પર્સન્ટ અમે કોર્ટમાં જવાના છીએ ગરીબ લોકોના હકની વાત છે અને હંમેશા ગાંધીજીનો આ પક્ષ કોંગ્રેસ પક્ષ ગરીબો માટે લડ્યો છે અને આવતા સમયમાં પણ લડશે